છી ડોશી, તારાથી તો હું કંટાળી ગયો હું. તો કંટાળ્યો, જબ્બર કંટાળ્યો હું ડોશી. તારે પિયર જવું હોય તો જતી રે, પણ મને હેરાન ના કરે. હું કાંઈ હેરાન કર્યું ડોશી તું? ખરેખર ડોશી હોય છે, કંટાળી જાય, જબ્બર કંટાળે ડોશી હતી. હું કરું હું ના કરું? ડોશી હતી તો જબ્બર કંટાળે નહીં. આખો દાડો બેસીએ તો ખાવાય નહીં પાડતા. ના તાર મોત કઈ વાર બેહું તાર મોતામ.
ચમચો તેતરાય
બસ શાંતિ.
કેટલા જીયા
ઓય જતો પાણી વળતું હતું,
અત્યારે એમાં પાણી વળે
એરંડું પાણી વળતું હતું, તે વચ્ચે આ રેલો આવેલો, કમ્પ્લીટ કરેલો, બધું બદામીઓ લઈ ગયો મારો બેટો.
એ બદમે તો મારે વચ્ચે હેરાન થયો તો કાલે.
એ બધા વાત એ બધું એવું જ કરે.
એવું જ કરે. ચલો તાન ઘેર હવે.
લ્યો તા
આટલા આયા તો કાતરા પણ ભેગા થતા જ જઈએ.
લેડો તને ચા પાણી એ કરી દઈએ તાન.
ખરેખર હેરાન થઈ ગયા ડોશી, હેરાન થઈ ગયા, જબરજસ્ત હેરાન છે.
હું થયું કાતરાલાલ?
ઓહો ભાઈ, આવો આવો કડું, આવો આવો, એ રમ રામ પરમણા, આવો આવો, રમ રામ રમ રામ.
હા,
કેટલા જાય છે? કેટલા લેકડ્યા તમે?
અમે આ ક્ષેત્ર મોટો મારી આયા.
એમ હારું, અમારે તો જબર ત્રાસ છે યાર, જબર ત્રાસ છે અમારે તો. ડોશીઓ હેરાન હેરાન કર કર કર. બોલો શું કરવા?
એ તો બધાને ત્રાસ છે, આપણો તો એવું નહીં કયો
તમારે તો બુડો ત્રાસ નહીં હોય, અમારે તો જબર ત્રાસ છે.
ના હોય એવો તો કયો ત્રાસ થઈ ગયો તમારો.
તાન છૂટો નળીઓ છૂટો વાહન આવે છે. બોલો શું કરવાનું કયો?
હમ હમ તે
ઓહો હો, આવો આવો પરમણો, આવો આવો, બેહો બેહો બેહો. એટલે બેટા ગોદરું લાવજો.
છોકરો ગોંડો શકું.
મસ્તી ગોલ લાગે
હા, અમારા છોકરું એવું કરે છે યાર, ઈલું અમારે લાડમાં એવું કરે છે, અમારે લાડ કરે છે.
એવું છે એમ? હા,
કોક અજોણી મોણા આવે ને એટલે લાડ કરે છે.
ના
આમ સીધું છે પાછું હો.
મુકો આ તો તોફાન બોફાન કરતો હોય એવું ડાયો છે એમ
ના ના, એમ તો ડાયું છે, હો ડાયું છે. તો પાણી પાણી લેતા હોય એટલું બેટા.
તો બરોબર.
કાળુભાઈ એમને બેસી ગયા. હો હો હો, તમારું ગોદરું પાથર્યું નહીં. ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા. બેહો કાળુભા, બેહો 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 બેહો.
બે બે બે
શું ચાલે તમાર
અમારે તો બસ શાંતિ હાલ તો.
કાળુભા? તમાર સારું છે ને?
બસ હાલ શાંતિ હે.
અમારે તો ડોશીનો ત્રાસ છે, જબરજસ્ત ત્રાસ છે.
તમારે એકલો ને અમારે એવું જ છે.
એવો તો હું ત્રાસ આવ્યો તમારો.
સારું સારું, જબરજસ્ત છે. એલું બેટા પાણી લાવજે. હોભળ્યું? એલું બેટા પાણી લાવજે.
હાલો કાળુભાઈ.
કાકા મને પૈસા આલો, પૈસા આલો મને કાકા,
એ એક બાજુ ડોશી લોહી પી જાય છે, એક બાજુ છોકરા તું લોહી પી જાય છે.
મને પૈસા આલો દસ રૂપિયા.
પેલું બેટા હાલ પૈસા નહીં, એક બાજુ ડોશી લોહી પીવે છે.
ના, મને દસ રૂપિયા આલો, મને દસ રૂપિયા આલો.
હાલ તો નહીં, કાલ હાલે.
ના, હાલ જ આલો.
હાલ તો ચોહી લાવું, હાલ તો ડોશી બધું લઈને જતી રહી છે, પૈસા ચોહી લાવું ભાઈ.
ના, લાવો ગમે ત્યાંથી. ભાઈ નહીં આલો, તમને જવું.
ઉપડો ભાઈ, ઉપડો ભાઈ, ડોશી લોહી પી જાય, તમે લોહી પી ગયા ભાઈ. આવો ત્રાસ છે તમારો
ત્રાસ તો બધાને છે.
કાળુભા? તમારો ત્રાસ છે આવો?
અમારે આવું જ છે. અમારે છૂટા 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 આવું.
અમારા જેવો ત્રાસ નહીં, અમારે તો છૂટો વેલણ આવે.
અમારે એવું, અમારે તમારે દાંતેડો ને એવું આવે અમારે
અમારે ત્યાં બધા
હવારે
તો.
દાંતેડો ને બધું એ.
ઝઘડો છે તારનો બહાર બેઠ્યો, હજી ઘરમાં નહીં ગયો હું.
હમ
હા, તમારે આવો ત્રાસ છે?
બધાને એવું જ છે.
ઓછો હોય છે તમારો ત્રાસ તો.
ના ના, તમારા જેવો જ છે અમારે સેમ કોપી.
ના ના, તમારે તો ડોશી ચો બોલાવી હે?
કોણ કે નહીં બોલતી.
ના, તમારે તો ભાત લઈને ઠેઠ માળા લીધા
હા તે હા તે વસૂલ એવું થાય હો કોમ બધું.
છે. કાળુભા તમારે
અમારે એવું જ છે.
તમારે તો ફટફટ વધીને ખબર આવે છે કે?
એ તો રોધીને ખવડાવું પણ ખેતરમાં આવું એટલે છૂટો દાંતેડો પડે.
ઓહો, હારું બધા તઈને તઈનો ત્રાસ છે ભાઈ. હવે શું કરશું તારે? હારું ડોશીને કાઢી મેળવી પડશે અત્યારે. અહીં ખાવાનું બારતા કશું તકલીફ જબર પૂરેપૂરી છે.
ઓ લેર પોણી ને લાડવા ને મારું જીવન જલસા વાળું. એ મારી ડોશી એ મારો રંગ રાખ્યો, દાડે દાડે હું તો મોજ કરું.
ઓ રતનજી, ચો હેડ્યા?
હા, પૂળો લઈને આયા.
એ પૂળો નાખવા જવાનું છે કઈ?
ના ના, ઘેર લઈ જઈએ હવે, ભેંસો નાખીને આયા ના, બીજો એક ઘેર લઈ જવાનો.
હા, તો પૂળો પૂળો મેલો ને ચા પાણી કરતા તો.
એ
આવો આવો.
બેહો રતનજી, બેહો.
બેહો રતનજી, બેહો.
એ રતનજી આવો, બેહો બેહો બેહો.
બેહો બેહો. હા રતનજી,
એ આવો આવો.
આવો આવો, બેહો બેહો.
બેહો બેહો.
હા, ચા પાણી કરતા જાઓ.
પોણી કરતા જાઓ.
એલું બેટા પાણી લાવજો, એલું બેટા પાણી લાવજો, એલું બેટા પાણી લાવજો. જો જ્યાં હાલો રતનભાઈ, હાલો ભાઈ, પાણી પીશો તમે?
ના બસ હાલ તો બીજું
કેવું ચાલે હે રતનભાઈ તમારે?
બસ અમાર તો લેર હ.
શાંતિ છે ને?
હો ઓ ભેંસો સો હી
બેસો બેસો રાખતા છે પાછા?
કેટલી કરી?
છો.
સો બેસ્યો એમ?
હા, અત્યારે તો દોવા દઈ.
હા હા,
ઓહો,
અમે જબરી ત્યાં વધારે પેશન બેસ્યો.
તાણા તો ડોશી કે ભેંસો લાવે તે વળી ભેંસો લાયા.
અમે તો હાથ બેસ્યો લાયા, ડોશી જતી રહી. હાથ બેસ્યો લાવીને ડોશી જતી રહી.
ઇવન ઇવન ડોસી રીજમાં હોય એટલા સો પેશો કરી.
હા હા.
અમે તો ડોશી જબર રાખ.
ડોશી મોજ કરાવો.
ઓહો, તો તમારે તો ડોશી સારું ખવડાવવાનું સારું પીવડાવવાનું સારું રાખે લ્યો.
તાણ એમ નીમ તો આટલે અડધી રાતે કૂડો લેવા નહીં આવ્યા હોય.
ના ના, સાચું સાચું.
તમારા જલસાઓ ડોશી આગળ.
હા,
અમારે ડોશીનો ત્રાસ થઈ ગયો જબરજસ્ત.
તમારે તો ત્રાસ નહીં હોય કેટલું
ના, આમાં તો ત્રાસ નહીં.
એવું હોય?
ના ના.
એ બેટા ચાલ આવો તાન, ચા મૂકજો. ચા મૂકશે કે નહીં મૂકતો ડોશી તો?
તો તમે ટોકો પાડ્યો એટલે મુખી તો ખરા. હું કેવું કારુબા,
હા, મૂકું તો ખરા જ નહીં યાર, ટોકો પડે તો મૂકવો પડે ને તાર.
મૂકો સારું હો, ખોટતા નહીં.
એટલે આ કાતરે પર તમારે ડોશી ચમ આમ કરે તમને?
એ કે હમણાં ગોળતા જ નહીં રતનજી.
એવું છે?
તાન
ગાડી મેલો કે?
હવે આટલી ઉંમરે શું કાઢી મેલે? હા, રોટલા કોણ ખવડાવે પાછું?
તમારે તેતરામાં કેવું છે?
આમાં તો બસ હાલ તો હેડી જાય છે.
તમારે રતનભાઈ કોઈ દુઃખ ખરું?
આમાં તો કોઈ દુઃખ નહીં, ડોશી સાચવી લે આમાં તો.
રતનભાઈ લીલા પી લીલા લીલા પીવાળા છે.
તેમાં તને રતનભાઈ કાળુબા બે ટોમેટા જેવા થઈને બેઠે હો.
ડોસી ડોસી
એટલે આ ઓન શું કેવું, કાલે જ ડોશીએ ઘરમાં કોલર જલીને માર્યો હોય.
તમારે છે? તમારે કોઈ તકલીફ છે?
ના, અમારે કોઈ તકલીફ નહીં.
તમારે હાથમાં ડોશી એમ?
હા, તો તમે કેટલી બેસો બેસો રાખો.
અમે સો ભેંસ્યો રાખીએ.
અમારે તો હાથ લાઈન બધી જ હવે કોકને બધાઈ દેવી તો કોણ હાથો?
એટલે એના કદી વેચી મારો કે
અને બધું શું હાથમાં પણ કોઈ હાથમાં વાળું તો જુઓ કે
તમે ડોશી
એવું ચમ હાચવા વાળું નહીં?
ડોશી કે માર તો નહીં કર્યું, ભેંસો તમારે વેચવી વેચી દેવાનું, બધાઈ તો બધાઈ ગયો.
ડોશી નહીં હાચવતી?
હા તો મારે પહોંચું ને કે હું તમારી ભેંસો હાલ લઈ જઉં ઈકન.
બે લેતા જો ના હોય તો
બે એવું એ તો જોવું પડે ને, ડોશી રાખે કે નહીં રાખતી ભાઈ એવું ખબર પડે.
આજે પૂછી જોજો અને બે બધી જો ના હોય તો.
હું કેવું કારુબા, એમને લેવા કોઈની ભેંસો હાલ?
હા, ના, એમને ના, ડોસીને પૂછવું પડે યાર.
ડોશી હમણાં એમ કહે કે હું વેઠ નહીં કરું તો મારે તોય લાંબી ભાઈ.
ના તો હું બેઠો છું ને, તમે તને લઈ જાઓ, છોડીને લઈ જાઓ, હોકળ સુધી આલું તમે તો.
વાત સાચી. ત્યાં ડોસી ડોસીન હા, ડોસીને રજા બધા લેજો પાછા.
કોકો નહીં જોતું, પેલા ડોશીની હાજરી જોવો કે મારી
એ મારું સારું પૂછવું તો પડે ડોશીનું ભાઈ.
ડોસીને પૂછવું તો પડે ને.
તો.
કાળું પર ડોશીને પૂછવું પડે ને કે છૂટા ધોકા આવું અમારે તો.
હમ
બે સોળા વાળો જતો રહે ને અમારો ડમચો તૂટી જાય અમારો.
હા, તો ડોસીને પેલા રજા લેવો ને પછી કેવા મન.
હમ પછી અમે લઈ જઈએ તમારી ભેંસો.
એવું આમ તો ફરીને આવ્યા રતનભા
હું પૂળો લેવા ગયો તો.
પૂળો લે છે તમે
હોવ.
રતનભાઈ ભટકાવો કે બેસ્યો?
તમે લઈ જાઓ બે બેસ્યો ના હોય તો.
ના ના, આમાં તો સો ગઈક થઈ જઈ.
ઓહો, તમે વાળો
રતનભાઈ લીલા પીરા રહો
અલ્યા
કર્યો હતા કે?
એટલે
આ સો હી વેકવા માજી રહ્યું, ડોશી રોજ ચાળ ઉપડાય ઉપડાય મહી નાખે.
ઓહો, તમારે બે ભેંસો લઈ ગયા હોય તો સારું હતું, મારે એટલો વખો ઓછો. હા, સવારે આખો દાડો ચાર વાડી વાડી મોય નાખું તો ભેંસો ધરાતી જ નહીં.
ના ના, આમાં તો સો બહુ થઈ જઈ.
એટલે બેટા ચાલ આવજો. એટલે બેટા ચાલ આવો કા વાપરા છો કે નહીં?
યાર ચાલો શું હાલો તમારો તો છોકરો.
તમે પીવો ખરા પેલા?
હા, કે બેન બકે બે બધી ભોય પારસી લાગે.
તેતરઈ ઓ તેતરઈ ચકરી લાગે.
બસ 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 એવું લાગે. હા,
થોડું ઓછું મગજ લાગો.
મગજ થોડું ઓછું લાગે.
ગીધામના બીધા હાથ નાખીને પૈસા લઈ દે.
લે, તમારો સાહેબ
હોવે.
ત્રાસ લાગે હો આની
ખોટતો નહીં લાગે તમે
ના ના, આમ તો ડાયું છોકરું છે.
ગુજરાતથી પૈસા કાઢીને નાઈ ગયો, ચોઈ ડાયું છે.
હવે તો પેલો ગલ્લો ભરવો હતો ને એટલે પૈસા લઈને દોડ્યું. આમ તો ડાયું
પણ યાર આવું થોડી હોતું છે યાર. મહેમાન આવીને બેઠા હોય ને યાર, ગીધામાં પૈસા કાઢી જાય.
પછી વન તો એમ જ કે આ તો મહેમાન નહીં, મારા કાકો બેઠા છે.
થોડી શીખ આલો યાર છોકરાને.
રોજ આલી આલીને થાકી ગયા. ગમે તે કોઈ પરમણા મહેમાન મહેમાન આવે તે બધા માત કરીને લઈને હેઠ ભાઈ.
ઓછું મગજ એટલે થાય તકલીફ નહીં યાર.
ના ના, આમ તો ડાયું છોકરું છે એમ તો બસ.
ડાયું છોકરું ડાયું પણ થોડું ઓછું મગજ છે.
હોવે, આ થોડું એવું છે.
એટલે આ ચા ચમ પોણી જેવો છે
તાપ પાણી જેવો છે ના હોય.
તાન તમને લાગે પોણી જેવો?
થોડું થોડું લાગે.
લાગે, પણ આવું પી લેવું પડે જેવો મેં લેવો.
એટલે આ રોજ ઘેર ડોશી ઉકાળો કરીને પાય છે, ઓનું કેવું? લો તાન કાળુબા, જઈએ તાન કાતરાઈ
તમે જવું છે રતનસિંહ?
હમ
તે તો હો જઈએ હો હો.
આવજો તાર રતનબા.
લે આ મોડું થાય, મારે ઘેર ડોશી બૈડા તોડી નાખે રોજ મારા.
બેઠા હોય થોડું સારું હતું.
ના ના, રોજ બૈડા તોડી નાખે મારા. એ મારે એવા ડોશીને કાઢી મેલવી હે અને ભેંસો વેચી મારે ને તોણા મારે શાંતિ થા.
અમારે ના ના,
જય માતાજી મિત્રો, આ અમારી channel G J two Mehana comedy team. Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરતા રહેજો. હા, મારું મેહોણા.
હા મારું.